ભાઠા ગામના યુવકના રહસ્યમય મોત પ્રકરણમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં ગળું દબાવાતા શ્વાસ રૂંધાવાથી યુવકનું મોત થયું હોવાનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો હતો, જેથી ઇચ્છાપોર પોલીસે આકાશ રાઠોડ સામે હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. ઇચ્છાપોર પોલીસ મથક હેઠળના ભાઠા ગામ નજીક રાંદલનગર પાસેથી પસાર થતા મોહિત ઉર્ફે રાહુલ કરશનભાઈ ગુરુવારે બપોરે ઈજા પામેલી હાલતમાં મળ્યો હતો, જેને ખાનગી ક્લિનિક બાદ વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, પરંતુ વધુ સારવાર મળે એ પહેલાં જ રોહિતનું મોત નીપજ્યું હતું. સિવિલમાં રોહિતની ડેડ બોડીનું ફોરેન્સિક પીએમ કરાયું હતું. તબીબોએ શ્વાસ રૂંધાતા મોત થયું હોવાનો પ્રાથમિક અભિપ્રાય આપ્યો હતો. ઈચ્છાપોર પોલીસના જણાવ્યા પ્રમાણે રોહિતનો તેના મિત્ર આકાશ રાઠોડ સાથે મોપેડના રિપેરિંગ મુદ્દે ઝઘડો થયો હતો. ઝપાઝપી બાદ બંને એકબીજાના ગળા પણ દબાવ્યા હતા. ચાર પાંચ મિનિટ ગળું દબાવાતા રોહિતનો શ્વાસ રૂંધાયો હતો અને ચક્કર આવતા તે જમીન પર ઢળી પડ્યો હતો અને ગણતરીના સમયમાં મૃત્યુ પામ્યો હતો. રોહિત અને આકાશના ગળા પર ઈજાના નિશાનો મળી આવ્યા છે. ઈચ્છાપોર પોલીસે આકાશ રાઠોડ સામે હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ બપોરના લગભગ બે વાગીને પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વર્દી લખાવવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડૉક્ટરશ્રીએ તેમને મરણ ગયેલ જાહેર કરેલ છે. આ અંગેનો M L C number two six three six nine હતો. આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટપોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ હાઉસ પાસે એક ખેતરમાં મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ, કે જેમની ઉંમર વર્ષ બાવીસ વર્ષ છે, તેઓને આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ, કે જેઓની પણ ઉંમર લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે, તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા. અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડેલ હતા, પરંતુ આ કામના મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા. આથી તેઓને તેમના સગા વહાલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલ હતા. તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે. આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે, એફએસએલ પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ not આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે.
સર, પરિવારના આક્ષેપ છે કે ત્યાં કંઈ તાડીનું વેચાણ કંઈ થતું હતું, એવું કંઈ વાતચીત કરી છે?
આ બનાવ અંગે પહેલા એડી લઈ અને તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ થતા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું અને તે સઘન કોમ્બિંગ બાદ એક જગ્યાએથી તાડીનો જથ્થો વીસ લીટર જેટલો ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પ્રોહી અંગેનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે.
આરોપી કોણ છે, એનું બેકગ્રાઉન્ડ શું છે સર?
આ કામના આરોપીનું નામ આકાશ મહેશભાઈ રાઠોડ છે, જેઓની ઉંમર બાવીસ વર્ષ છે. તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે. તેમજ તેઓ આ કામના જે મરણ જનાર છે તેઓને અગાઉ એકાદ વાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળેલ છે.
શા માટે સર, આ કંઈ બોલાચાલી થઈ હતી કે કઈ વાદ વિવાદ થયું હતું?
આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એકમેકના ગળા દબાવવા માંડેલ હતા તેવું તપાસમાં જાણવા મળેલ છે.